851 રૂપિયા કરજો ભાઈ એમાં.
અરે બાપા, સારું છે આ તો લાલા.
હા બા, હા ભાઈ, હા, 52, 54, 55, 60, 60 રૂપિયા. હાલ મુના, 60.
પકડી દો.
ના ના. એ બાપુ, નમો નારાયણ, 60, 61, 62, 63, 64, 5, 68, 68.
કાંઈ વાંધો નથી, આખો દી તડકે નાખી કાંઈ.
ભાઈ, વાંધા છે, વાંધા છે, હવે તને લાગે એમ.
68.
લાલા, ખાતો પૂરો.
અરે, નવો પાડવાનો છે, પૂરવાની તમે ક્યાં વાત કરો? હમણાં નવો પાડવો છે.
ખાતો પૂર તો સારું.
જૂનો નવો પાડશે.
90 છે લાલભાઈ ના. લખાણું લાલભાઈ. લે.
આ તો ભલે ઈ પૂરે.
એકાણું કરો ભાઈ હવે એમાં.
891 રૂપિયા, 39 નંબર, માલ સારો, હવાવાળો.
શું કામ છે મુકાભાઈ?
એમાંય ઓલું
900.
આ એકડો કરજે એમાં. હવે હું કાચો બુદ્ધિ એમ ક્યાં કાચો?
ખાસું ન પૂરાય ભાઈ એમ.
હરાજીનું થાય.
900, 900 રૂપિયા માટે. 1, 2, 3, 4, 15, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 52, 55, 15, 60, 70, 80, 85, 90, 91, 91. 1000,
એમ જોતી હોય તો દઈએ.
1000, 1000 રૂપિયા કરી દેજો ભાઈ એમાં.
1000 રૂપિયા પૂરા, 39 નંબર, માલ સારો, થોડો સુકલ માલ, નવી.
હાલો, 1000, 1000 મુના. દાણા હું જોવે ભલા મણા, મેં જોયા રેડી જોયે 1000 રાખ.
હવા નથી ભલા માણા, બીજું શું હોય?
અરે યાર, મારી ઉપર વિશ્વાસ નહીં. 1000 તાર લેવાનો 1000 મને બીજો થાય.
અને હવા હોય તો આની નીકળી જાય ને ભલા માણા.
1000, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 39, 40, ભાઈ, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 46, 45, 46, 45, 48, 49, 50, 50, 1050, 1050 રૂપિયા કરી દેજો ભાઈ એમાં અશોક.
અશોક લખો, હાલો.
હા ભાઈ, અશોક લખવાનો.
1050 રૂપિયા, નવી, 39 નંબર, માઇનર હવા સાથે, માલ થોડો સુકલ.
917 રૂપિયા, 39 નંબર, માલ સારો, હવાવાળું, નવું.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.